આપણે તો થાક્યા, હજી લિફ્ટમાં બેન જતા રહીએ.
એ
તારા બા પૈસા છે, ભાડું અપડ્યું હે?
લિફ્ટનું ભાડું વાપર્યું છે?
લિફ્ટ નું ભાડું વાપર્યું હે?
500 રૂપિયા, 500 રૂપિયા.
અલે, લિફ્ટમાં નહીં જાવું, હેડતા હેડો, હેડતા મજા આવે.
જો પેલું લખેલું રહ્યું જો.
જો તું હગી.
300, 300, 400.
હેડો. અને સીધુબા, કોઈ ભૂલતા જ નહીં.
હા. ના.
આવું આખો દાડો સુમુબા સુમુબા કરો છો, એનું નામ સુમુબા.
એ સુરભા, શાઉબા,
લે.
ચાલે લે.
એ શાઉબા, એ શાઉબા, પેલો કૂતરો છે ને.
શી સાઈડ જવાનું હોય? એ તો પાડેલો ઓહે પડશે હમણાં.
તું લે. હમણાં વાય પછી તો ભાઈ નહીં.
ઓ સુરભા, કેવું હોય?
અરે આ ઘાટ વચ્ચે વચ્ચે ઉઠી ગયો.
સંદુબા, આ પેલા ફોટા.
સુરભા,
આ સંદુબા, તમે તો ઓઇલ હુઈ ચાલો ને.
શું લે?
તમે તો કચરા મુઈ જાય તોય ચાલે.
વાગડી લે.
સુરભા ઓગળી.
હવે લે તો કઈ નખાઈ.
એ ચાલી ચાલે બહાર બનાવી દી
વચ્ચે ઉઠી ગયો.
હેડો લે.
ઉપર બહાર બનાવી દી. ચાલી ચાલે, ચાલી ચાલે.
તો મારા વાયો તો બનાવી દી.
હેડો કી હેડો, હેડો કી હેડો. કઈ નો કહું.
એ માર ભાઈ ખોટું મળી જાય યાર.
તમારા માટે. હા સાઉબા, સંદુબા માટે બરોબર કમ્પ્લીટ નહીં,
ના હેડો.
તમારા માટે કમ્પ્લેટ.
હેડો હેડો લે, ઊંઘ આવે મન તો.
અલે સુભા, અલે સુભા, આ તો ગાર ઓમન ને પાછા પડો આપણે.
લા સુરભા ચાલી છે
તો ગુંદર હેડા હેડા રખડી જો
નદી ઓમ જતા રહીએ.
એ પહા તો લે.
તમે તાર જો.
એ સુરભા, સાચી વાત.
હેડો લે.
લે લે સુરભા. મારું મુઠવો જો.
જો નહીં આબુ જો.
હું કે વધારે હવે એડી નહીં.
નહીં હું જાઉં, હું જાઉં નકર.
જો. એ ના, એ ના, એ ના, એ ના.
પાહો નહીં આવું.
એ કાર ઊંધો હેડો કે હેડો.
ભાડું નહીં કઢાવું પા.
વધારે થઈ ગયું છે.
આ નવાઈના લઈને એમ કરી લે આ તો.
હા તને હેડો.
તે માવો કરીએ તે. એ ના, એ ના સુરભા, ના,
અલે યાર હેડો લે.
યાર
હવે લે ખોટું મોની તો મજાક મોય.
નવે ના હેડો.
યાર, મજાક કરો.
અલે શિયા લે.
એ ઉભા રહો લે, નાખે નાખે.
શિયા શિયા.
શિયા લે દોલો.
એ સીધુબા, શીર કોઈ નહીં, તો હું મજાક કરું.
અલે અલે સુભા, મેં મજાક કરી હતી.
એ ઊભું થઈને કઈ કમ પડે તો મરી જાય.
અલે સુભા, આ કેવડા કેવડા પથરાય.
હા. એ હવે પથ્થર નહીં જો હેડો.
લા પેલા શુભુમાં પડશી.
અલે મરી ગયા હતા ભાઈ.
એ હેડ કી હેડ.
જો.
હું કહો એટલે તમે હું કહો?
કોઈ ના.
તમારા દારૂ નાખવા આવ્યો.
લા આપલા સુરભા તો ચડી ગયા.
અરે એ તો વાદરા જેવું હોય ને એમનું.
એ શું અલ્યા?
અરે પેલા બોકરા જુઓ.
કી અલ્યા?
પેલા રે આપણે છે એના ઉપર ચડવાનું હોય.
ઉભો રે નજર
પેલા સુરભા પડશે હમણાં.
આ જુઓ, તમે જાતા હતા ને ઉડન ખટોલા, આ પેલા કંથી જવાનું ઉપર ડાયરેક્ટ.
ઉભો લ્યા.
અરે ઈથી તો જવાનું આવે, ત્યાં ચોકન જવાનું આવે.
તમારે પેલા બે વાયર પકડીને જવાનું.
બે વાહન પકડી લેના.
હેડો.
તમે એટલે સુભા, હવે ના ભાના અરે અરે પડી જાય તો ભોય ચોક.
સુરભા, કુકુ વાળા પેલા લેબડા પર બેસી.
એ એ સીધુબા, બધા લાઈન કરવા બેસી જો.
એ કીધુબા, એ ચાઉબા, લાઈન કરો, બેજો, હું ખેંચી લઈ જાઉં બધો.
હા, તમે પડતા જાઓ.
બેજો. હેડો લે, લીપ આઈ.
લે, આ સુમુભા જતા રે ભોય.
અલ્યા.
એ ઉભા રહો.
એ લે, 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 તો ઊભો કરો.
અલે, મારા ભાઈને કેમ આવું ત્યાં કરો એ? હેડો લે, આપણે મોડું થાય, હેડો કે.
ઉડન ખટોલા હેડો.
શું અલે? અરે એ પાણી, અલે ના, એ તો આપણું નહીં.
હેડ કી હેડ હેડ હેડ.
પાડું સુરભા કહેતા કે પાડું ઈ. અરે જોઈ તે પીપી કરી ખબર નહીં પડતી. હેડ. ગાડી તો ભાઈ, આ તો બૈરોનું હોય. અલે અલે, મહિલાનું આલે, મહિલાનું.
એટલે મને પેટમાં દુખાય લે.
હા, અલે
હું વધારે ખાઈ ગયો.
એટલે કોઈ વધારે નહીં ખાધું.
પાણી આવે લે. અલે જાઉં પાણી આવે લે.
એ મરી જાય.
અરે પાણી આવે. અલે પેલું જાય.
એ પણ દારૂડી તો જો લે. પેલો જાય લે.
એ
એ
ये क्या है?
તારા બા છે ખાઈ જાય, હેડ.
એ ઉતર ઉતર.
એ હેડ લે.
એ ખાયા. એ એ,
તારા બા છે ખાઈ જાય, હેડ તો મોહન.
અરે પકડજે લે. અરે સુરભા પકડજો, મારો ખાલી લે.
હેડ કી હેડ હેડ.
આ ખાલી જો એને એકવાર કીધે ખબર નહીં પડતી. અલે
એ જડે જાવ લે સીધું બા.
ઉતર. અરે નહીં પાડું, ઉતર ઉતર. બાબલા જો હમણાં. અરે ઉતર લે. અરે
હવે લે વાજુ અમારો, એ સીધું બા અમારો હેડો.
આ બે બીજી એ મારા ભાઈને નતા બીજો થોડી કરે તો તાર ભાઈ ચાલુ હેડ.
તો એ ચાલુ તું.
અરે એ સંજુબા,
એ હેડો લે.
અરે સંજુબા, અરે સંજુબા, તમે કરવા
એ સીધુબા લે, મોજ કરવા આયે, મોજ કરવા આયે, હેડ કી હેડ.
અરે સંજુબા, તમે આવજો.
નહીં પડું, હેડો.
આયા પડાઈ રહ્યું.
અરે આપણે ખોટી માથાકૂટ થઈ જાય તો તમે બાજુ
આ સુરમાં ચડા.
એ ભાઈ
એને પકડી લબડાની.
એ કોક હશે પડા લે.
શુંભા,
એ સુભા, પાણી આવે લે. આ રહ્યું, આ બાજુ, આ બાજુ. અરે આ બાજુ લે પાણી.
એ શાવો શીર લે એટલે તો
આ રહ્યું પાણી.
ઈ બાપ
એ શુંભા શીર
અરે આ શું યાદ લે? આ બોકરામાં પાણી શું યાદ હે?
એ પાણી ચાલુ હોય.
ચો લે. હા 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 સીધુબા.
આ ચેતા આવે પાણી ખબર?
હા.
ઉપર હે ને, હું બોકરા ઉપરથી પાણી આવે છે બોકરામાં.
એ સીધુબા, વરસાદના કારણે પોખરા અંદર પાણી આવે તો.
અરે વરસાદના કારણે ના આવે, અંદર બોકરામાં પાણી આવે ને બહાર આવે.
હા હા.
હેડો.
ઉપર જઈ.
એ હેડો કો. એ સીધુબા, હાલ તો રાત પડી ગઈ, તારે જ મજા આવી તારે.
હા, ઉવ્વ.
ના ના જવાય લે.
અરે મરી જાય વહેલું યાર.
હેડ. એ ચાવ હેડો કી લે.
એ
જો આ કઈ આવું કથા સમજાવું આવ.
એ હેડો કરો.
તાર બાજુ આજે જઈ કર.
હા.
આરી ના આપણો ભીખો મરે છે ને એથી વહી આવો.
હા હા, માર બાનું ચમ નોમ લે? તાર બાનું લે.
એ હેડો કે હેડો, મજા એ
એ અલે કીધું કા વધી હેડો કે લે.
એટલે સીધુભા, તમે શેટર કેમ નહીં લાયા?
એ આપણે કેડો. હા સર.
શેતર આ ગરમી લાગે, ગરમી લાગે તમને
એવું?
અરે શાપા મન તો છોડો.
ઠંડી વાય?
મારો લાગે.
અલે આ મને ઠંડી આવે, આપણે સુંભાજી આવ્યો.
અલે
ગેરા છે ને.
એ એ શુંભા,
અલે એ એ ઓમ હેડો કર.
અલા સુરભા થોડી ખાવી.
અલે આ સુધભા તમારા ભાઈને સમજાયેલો.
એ સુરભા, આટલી લખોડી ખાવી.
એ હેડે, એ
અલે શાહુભાઈ જો.
કોક લખેલું.
લખોડી નહીં ખાવી, હેડો.
કોક લખ્યું, કોક લખ્યું.
અલે આ સુધભા, એ સુધભા,
કોણ છે? હેડો.
હા, કોક લખ્યું.
એ સુધભા,
સુરભાન મગજ સારું કઈ ના કે કે કરો સુરભા સુરભા,
ઓ તો કાળે પાવ. અલે શાહુભા, આ પબ્લિક કેટલો કચરો
કોઈ કહેતા નહીં, પણ સુરભા વાળી
ઓયા
નાખ્યો જોજો ભાઈ.
જાય.
સુરભા, શું આવે?
એ હો આવતું લે.
અલે સુધભા, એ સુધભા,
એ આગળ હેડો. સુરભા જબ્બર આવે.
હા,
આ પબ્લિક કચરો કેટલો નાખવો હોય?
તમારા જેવા ગોડા હોય ને બધા,
તમાર જેવા અમાર જેવા ના હોય.
હા, એટલે શાબુ મન તો ભાર લાગે.
શું કેવું કે જુબા?
નહીં આડી ગયો તો તો હું નહીં આડી ગયો, તમે
એકની બુદ્ધિ નહીં, બધું મને જ પૂખી યાર.
અલે આ કેટલું ઊંચું આવી ગયેલા આપણે તો.
આગળ આવજો. મને બીક લાગે.
એ હેડો કી લે.
અલે પેલો ટેમ્પો આવડો દેખાય મને તો.
કે ટેમ્પો?
આ આવ્યો દેખાય.
તું તો ટેમ્પા જેવું દેખાય, હેડ ને હવે.
અલે આ ટાવર પડી ગયેલું. હ, કાલે જ ઊભું કરાયેલું મા બાન કઈ.
હા હા.
એ ઉભા રહો લે જુમુબા.
તા બા તમારે લો.
એ આ જુઓ તો ખરી,
અલે ભૂલી ગયો મોદી કાકાને કઈ.
શું એ જંગલ?
આ પોણી
હેડો લે હેડો, નહીં જોવું હેડજો.
જો.
હવે પાણી તો ઉપર આવવાનું. લે સુરભા, જો કેટલું ભરેલું પેલા કર.
ઓયા,
કરો હો ભરેલું રેડો.
પેલો લખો વાળા જો વળાયા.
જો જોજો.
જો જો લખો.
એ હવે હેડો ને હવે,
અલે સુમુભા તો અલે તો ભાઈ વદરા પેલું કરે આમ ચો આમ હેડ.
હેડો હવે તમે વદરા જેવા છો, હેડો.
જો હા, તો ગાત જ છે.
એ એ સીધુબા,
એ પડે જઈ.
હા,
આ પોણી જોઈએ જો ખાલી, એનો અવાજ કેવો આવે, કોઈ બોલતા નહીં.
સાચી વાત.
આ જો ખાલી
એ સુરભા, આ
પેલી લાઇટિંગ જો
રોલે
પહાડ જો,
દેખાય.
રોલે તો
આ પહાડ જો દેખો. એ
હા,
તાણા.
સુરભા, એ સુરભા, તું પડી ગયું આડો ઊભું કરતા.
હા, એ તો આપણે બાળકોથી ઊભા કરશો. આ જે જોવા આયા એ જોવો કી.
એ સુરભા, આ પાણી જો જો આ વાલે વાપરો.
આ ટાવર પડી ગયેલું હોય.
અલે આ ટાવરની હવે પથારી રગડી.
પાણી નવા કેવો આવે?
સીધુબા
જેમ જેમ આવો.
હા,
હેડો લે, મને તરસ લાગી, પોણી બાટલો ચાલજો.
પેલા કન પેલા બાઈજી કન ભરી લઈએ કે પણ આપણે
અરે પણ આ હોય તો હું હળગાવાનું હતું.
આડો કે
ઓવર તો એને હળગાવાનું હોય.
કે શું હાલ ભાઈ આગળ મત જા.
લે. એ તેજુમાં જોવો તો જો ત્રણ ત્રણ મગજ આ પાણી.
કેવું?
એટલે સુમુભા તમે થોડા ખેતા રહેજો.
ચાર મગા, ચાર મગા જાય.
એક, બે, ત્રણ ને પેલો ચાર.
તે ચલ્લી મગા જાય ને.
લો લે.
અરે સુરભા, આ પર બાઈજી કન ભર તો આપણે
હા, પણ હાલ તો
એ સુરભા,
સાદું પાણી ના પીવત.
પીવાનો બચારો.
એ સુરભા, આપણે પેલા કઈ જ્યાં નતા.
અલે આપણે અહીંથી તો હોય આયા હતા. એ તો રોડ છે, પેલી લાઈટો છે ને જાવ પેલી કોરે મોરે, એ તો રોડ છે.
ચિકન ખાવાનું તું ગાડી. અરે આપણે આટલા ગાડી ઊભી કરીને આ પેલા.
એ તો પાર્કિંગ ગયા છે ભાઈ.
હેડો હેડો
અરે અમારી ઉંમર નહીં થઈ ગઈ એટલે અમને શું ખબર પડે?
અલે યાર માર વસ્તુ કોઈ ભૂલું લે હું.
હેડો આગળ પરમે પાણી પી.
શું ભૂલો
અલે આ લાવ લાવ.
તો તમે મને યાર પકડાય.
શુંભા, ખાવાની મજા એક ના આવી ગઈ.
અલે સુરભા.
મજા આવી.
હા, ઉભા રહો કે લે સીધુબા.
અલે સુરભા, આટલા ને ઉભું રહેવું, પેલા પાણી ભરા દે, કેમ પાણી ભરી લઈએ.
થાક લાગ્યો.
શું જો પાણી જવું જાય.
અલ્યા સીધુબા, ઝાડ બાડ પડી ગઈ લઈ બંધ તો.
ઉવ્વ.
અને સીધુબા, રાતે આપણે ઊંઘો ને તો ક્યાં સાચવી લેજો બા.
હવા. હા, હિન્દી બોલો તમે તો.
એમ નહીં કેતો એ ચાઉબા.
હા, આ પાણી આય.
પીને કા ઠંડા પાણી.
અલે આ,
હા, હેડ पीने का ठंडा पानी पी लो.
ચૂપ ચૂપ.
અલે આ સુરભા, અલે
ए सिद्धूबा, पानी नहीं आता है, ऊपर चलकर पीने का.
તમે વળી બોલો, ચલો और બોલો.
અલે આ ચાઉબા, અલે ચાઉબા, આ સુરભા તો હિન્દી બોલી, તમે હિન્દી બોલાજુ હોય એટલે
એ થોડા બાકી ઉભા રહો.
કહાની
કહાની
એ સિદ્ધુબા, થોડા બાકી હોય ઉભા રહો.
ક્યાં બાત હે?
અડધા ગુજરાતી અડધા હિન્દી.
અલે મને તો આવડે લે ચાઉબા.
તો તમે બોલો હો. અલે
એ તો આવતા હે તો બોલતા હે,
આ
આ શેનું
નકર નહીં
જોજો,
ઝાડ?
બોલતો.
આ જોજો, પથ્થર મોટો આપણા પાસે
આ શેનું ઝાડ આવું?
હું લે સિદ્ધુબા,
નહીં.
આ શેનું ઝાડ આવું?
આયા તા મેળવા.
ये तो खबर नहीं है हमको.
હા, જો.
ઉપરા પથ્થરો પડત ને.
અલે આ તો ના પડે લે, આ તો ગિરનાર કે ગિરનાર.
અરે હેડો ને હેડો, હવે આપણે મોડું થઈ ગયા. ઉપર રૂમ મળશે કે નહીં મળે? મોડું થઈ ગયા તો. એટલે તેજુ પર ચેડે જ હોય. પાઇપ પકડીને હેડો તેજુ પર તમે.
હેડો હેડો.
આ જુબા બાબા.
અરે અરે સુમુભા,
એ શુંભા, એ મારા ભાવ ઉભા રહો. એ શુંભા, હેડો કી લે, હું થાકી લે હું લે.
મસ્ત સુરભા કેવો લાગે.
એ સિદ્ધુબા, એ સિદ્ધુબા, આ ઝરણા પાણી તો જોવો લે.
હવે તો આપણે ઘરે
શું અવાજ આવે?
હા, લે હું સમજવા દે.
લે કી
એટલે સુમુભા ઉભા રહો કે જુઓ કે તમારના જોઈ ના.
જુઓ ચો ઝરણું પડે, જુઓ.
આ જુઓ ખાલી.
કચરો બહુ નાખી બધા.
હવે આપણે છે ના ઈવન ના પાડીએ તો કઈ કચરો ના નાખે.
આ ગોટા જેવું પાણી નહીં પડતું
આપણા જેટલું થાય એટલું તો આપણે કીધું કચરો ના નાખો. હવે શું કરવાનું?
આ શેનું ઝાડ?
હા, હવે
આ શેનું ઝાડ?
આ અમૃત.
હેનો રી હેડો, હવે ઊંઘવા વાળી કરીએ જઈ, મેં તો ઊંઘ આવે.
જઈએ છીએ.
અરે વધારે ખાઈ જાવ ને પેટમાં દુખાય.
અરે હા,
એ સિદ્ધુબા, આપણે જો ઝરણું પડે જોઈ લઈએ.
જોઈ લઈએ.
તમે તો કોક પેટમાં દુખાતું હતું.
અલે આ તો શિયાળા વાળી જગ્યા જુઓ ખાલી.
અલે આ ચેડું એ સુરભા,
ખાલી અવાજ વાપરો તમે.
હા,
આ સુમુભા ભોય ના પડી.
ના પડી લે. પાણી તો જોવો લે સીધુબા.
ઓમર સુમુભા પડી જાય કેવા જોય આગળ.
એ તો હો રખડતા હાડો, હવે ઊંઘ આવે મને તો.
એ ઓમ હેડા જ પડી જાય શું? અલે અલે સુરભા સમજા કર.
હા, એટલે હેડો કી તમારે નહીં સમજવું હોય, હું સમજાણ તારે કાઠું પડશે.
પાછું વંચાય કાચું ના પડવા દેવાનું.
અલે
એટલે ત્યાં ઉભા હેડો કી
પાછું ના હોય.
એ હું
કૃપા હેડ નહીં કહેતા
હું આઈ રહ્યા હું લે.
ઓલે
પગ જવાબ આલવા માંડ્યા.
કરી.
એ હેડો કી લે, હેડો, તમે નહીં હેડી કેતા.
અલે સુરભા, આ જેન તે કાગળ આજે કરી તમારે.
એ ચાઉપા, ફોન થોડું ઉપર લેજો, ત્યાં થાકી જાય હાલ કે.
લાવો સતુ.
અલે સુરભા.
હા.
ઓય આઈને જોજે કેવું જાય પોણી આ.
અલે સીધુભા, અલે આટલે તો થોડું થોડું જાય, નીકળી કેવું દેખાય લે.
કેવું આમ પાણી આમ ઝરણું આમ પાણી ઉતરે કે એટલે સ્પીડમાં જાય.
હા. એવું?
કોક પડે ને તો તણાઈ જાય.
આ જો ખાલી પેલું તો જો.
હવે આખો આપણે ઈધી આ નીધી હોય.
સંદર્ભ તો દફતર છે.
હેડો હવે આપણે મોડું થાય. અલે અલે સુરભા,
અલે હા હા, હું થયું લે?
હા, દફતર કોણ છે?
અલે
અલે હું કરો લે?
હેલો.
અલે એ તો વળતે લઈ જા હેડો.
અરે વળતે ના લેવા, અંદર સામાન હતો.
અલે પેલું કૂતરું તો જાય. આ બીજો કૂતરું.
શું હાલે?
અલે આ કૂતરું ને દેખાતું પેલું રહ્યું.
લે બિચારું પેલું પડે છે લે.
એ સુરભા,
હા.
દફતર ડ્રાઈવર ને આલ્યું.
એવું?
તો બોલે કે તાર પેલા.
તો હેડો કે બોલો કે તારા.
આ કૂતરા બતાવજો સુમા પડજે.
અલે આ કૂતરા બચાવ લે.
ડ્રાઈવર.
એ હેડો લે સીધુભા, બહુ રાત પડી ગઈ હે, હવે આપણે વચન રોકાઈ જઈએ અને સવારે નીકળી જઈએ બધા ભાઈઓ ભેગા થઈ.
હા હા, દર્શન કરી નાખો.
હા, દર્શન કરીને નીકળી જઈએ. હવે સુંધા માતા થોડું બાકી હે.
આઈ ગયા તો કઈ થોડું બાકી.
હા.
અરે થોડું બાકી એટલે આપણે.
આ પેલું દેખાય છે.
હા, અને હાલ રૂમ રાખીએ સીધુભા.
લટ ને નહીં વખાત.
નહીં વખાતું? હા, કોઈ વાંધો નહીં, હેડો. અને સામાન બધા હરખી કરી બા. હા હા.